ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર મહાશિવરાત્રિ કઈ તારીખે છે એના વિશે જાણશું. ત્યારબાદ મહાશિવરાત્રિની કઈ કથા છે એના વિશે જાણશું અને મહાશિવરાત્રિના દિવસે શિવપૂજન કઈ રીતે કરવું તો એના વિશે આ વિડીયોની અંદર આજે આપણે જાણશું. તો મહાશિવરાત્રિ એ 8/3/2024ને શુક્રવારના દિવસે છે. એવું કહેવાય છે કે શ્રાવણ માસ પછી શિવજીને પ્રસન્ન કરવાનો બીજો અવસર એ મહાશિવરાત્રિ છે. મહાવદ ચૌદશના દિવસે એટલે કે મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ શિવલિંગ પૂજનનું વિશેષ મહત્વ છે. એક એવી કિંવદંતી છે કે એક વાર્તા છે કે એક સમયે શિવલોકમાં ભક્તોથી ઘેરાયેલા શિવજી સર્વ ભક્તોને વરદાન માગવા કહ્યું. તેમાં એક ભક્તે કહ્યું, હે ભોળાનાથ, હું આપના દર્શન મૃત્યુલોકમાં થાય તેમ ઈચ્છું છું. આપ ક્યારે અને કેવી રીતે દર્શન આપશો? તેનો ઉત્તર આપતા ભગવાન શંકરે કહ્યું, મહાવદ ચૌદશની મધ્યરાત્રિએ હું મૃત્યુલોકમાં પ્રત્યેક શિવલિંગમાં પ્રવેશ કરીશ. આ સમયે કોઈ પણ પ્રાણી મારી વિધિવત પૂજા કરે, ઉપવાસ કરે, જાગરણ કરે અને યેન કેન પ્રકારેણ મને પ્રસન્ન કરે તો તેને મનોવંછિત ફળની પ્રાપ્તિ. હવે આપણે શિવપૂજન કેવી રીતે કરવું એના વિશે જાણીએ કે શિવરાત્રિના દિવસે પ્રાતઃકાળે ઉઠીને સ્નાન આદિ કાર્યથી નિવૃત્ત થઈ ત્યારબાદ ત્રિદલવાળા સુંદર, સાફ અને ક્યાંયથી કપાયેલા ન હોય તેવા કોમળ બિલ્વપત્ર 5, 7, 9 વગેરે સંખ્યામાં લઈ લેવા અને અક્ષત એટલે કે ચોખાના દાણા પણ લઈ લેવા. સુંદર સ્વચ્છ લોટા કે કોઈ પાત્રમાં જળ, જો શક્ય હોય તો ગંગાજળ લેવું અને દૂધ પણ લેવું. ત્યારબાદ પોતાના સામર્થ્ય અનુસાર પૂજાની બધી સામગ્રી લઈ લેવી. આ બધો સામાન સ્વચ્છ પાત્રમાં એકત્રિત કરીને શિવ મંદિરમાં જવું. જો શિવ મંદિર ન હોય તો બિલ્વના વૃક્ષ પાસે જવું. શિવલિંગને સ્વચ્છ જળ અને દૂધથી સ્નાન કરાવવું. ત્યારબાદ તેના પર પુષ્પ ચડાવવા અને હળદર ચંદન વડે શિવલિંગ પર લેપ કરવો. ત્યારબાદ ભગવાન શિવજીને ધૂપદીપ અર્પણ કરવા અને ઓમ નમઃ શિવાય મંત્ર બોલતા બોલતા ભગવાન શિવજી પર બિલ્વપત્ર ચડાવવા અને અંતે પાપોની ક્ષમા યાચના માંગવી. તો આવી રીતે ભગવાન શિવજીનું પૂજન અર્ચન કરવું. મહાશિવરાત્રિની વ્રત કથા છે એ આ મુજબ છે કે મહાશિવરાત્રિના દિવસે જો અજાણતા પણ આપણાથી વ્રત થાય તો પણ તેમનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. કે ગુરુદેહ નામે એક પારધી જંગલમાં રહેતો હતો.
તે શિકાર કરીને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરતો હતો. શિવરાત્રના દિવસે તે ધનુષ્ય બાણ લઈ શિકાર કરવા નીકળ્યો, પણ કંઈ શિકાર મળ્યો નહીં. આખરે પારધીએ વિચાર્યું કે રાત્રિના સમયે સસલા અથવા હરણા જરૂર જળાશય પાણી પીવા આવશે, ત્યારે મને જરૂર પર્યાપ્ત પ્રમાણમાં શિકાર પ્રાપ્ત થશે. તે પીવાના પાણીની ભંભલી ભરી તલાવડીના કાંઠે બીલીપત્રનું વૃક્ષ હતું, તેના પર સંતાવા અને રાતવાસો કરવા ચઢી ગયો. થોડીવાર પછી એક મૃગ પાણી પીવા આવ્યું. પારધીએ ધનુષ્ય બાણ ચડાવવા તૈયારી કરી. તે વખતે ભંભલી સહેજ ત્રાસી થઈ અને તેમાંથી પાણી ટપકી નીચે પડવા લાગ્યું. વળી થોડા બીલીપત્ર તૂટી પડવાથી નીચે ખરી પડ્યા. રાત્રિના બીજા પ્રહરે મૃગલી પાણી પીવા આવી અને તે ધનુષ્ય બાણ લઈ સજ્જ થયો. મૃગલીને વાચા થઈ. તે બોલી ઉઠી, હે શિકારી, મારે પણ તારી માફક નાનું એવું કુટુંબ છે, નાના બચ્ચા છે, મને હમણાં મારતો નહીં. હું ઘરે જઈ તેમના ખાવા પીવાનો પ્રબંધ કરી પાછી આવું, પછી મને મારજે. ના વચનો સાંભળી પારધીને પોતાનો પરિવાર યાદ આવી ગયો. તે વિહવળ બની ગયો અને મૃગલીને હા પાડી બેઠો. રાત્રિનો બીજો પ્રહર પણ પસાર થઈ ગયો. પારધી પોતાની મૂર્ખાઈ પર રોષે ભરાઈને વધુ ઝડપથી બિલીપત્ર તોડી તોડીને મૃગલી પર ખીજ કાઢવા લાગ્યો. ક્રોધાવેશમાં તે પાણી પણ પી શક્યો નહીં. આ રીતે આખી રાત પસાર થઈ, પણ પવિત્ર જળ ભાંભલીમાંથી નીચે ટપક્યા કર્યું અને ગુસ્સે ભરાયેલા પારધીએ પોતાનો ગુસ્સો બિલીપત્ર પર ઠાલવી બિલીપત્રો નીચે અજાણતા ફેંક્યા કર્યા. આ બિલ્વ વૃક્ષ નીચે શિવલિંગ હતું. પારધીના સદભાગ્યે વર્ષોથી અપૂજ અને પાંદડાઓથી ઢંકાયેલ ભગવાન ભોળાનાથનું સ્વરૂપ હતું. યોગાનુયોગ શિવલિંગ પર જળ અને બિલીપત્રો જ પડ્યા. વળી તે દિવસે શિવરાત્રિ હતી. પારધી દ્વારા શિવપૂજા અને વ્રત આપોઆપ થઈ ગયા. તે પાપ મુક્ત થયો. અનાયસે ભગવાન શંકરનો અભિષેક થયો અને આ અભિષેકનું અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થયું. વળી પારધીએ મોંમાં અન્નનો દાણો કે પાણીનું ટીપું સુદ્ધા નાખ્યું ન હતું. આથી અજાણીએ પણ તદ્દન નિર્જરા ઉપવાસ થઈ ગયો. ભગવાન શંકર તો આમેય ભોળિયા દેવ જ ગણાય છે. પારધીથી અજાણીએ પણ નિર્જરા શિવરાત્રિ થઈ ગઈ. પ્રાતઃકાળે મૃગલી પોતાના બચ્ચા સાથે અહીં આવી અને બોલી, ભાઈ, હવે અમે બધા મરવા તૈયાર છીએ. પારધીના દિલમાં આ પ્રાણીઓ પ્રત્યે પ્રેમ ઉભરાયો અને દિલમાં અહિંસા અને દયા પ્રગટી. આ મૂક પ્રાણીની સચ્ચાઈ અને સમર્પણ ભાવના નિહાળી એની આંખો અશ્રુભીની બની અને પારધી હરણાને પ્રેમથી પંપાળી રહ્યો. પારધી અને પ્રાણી પ્રભુતાના રંગે રંગાઈ ગયા. એક દિવસ કૈલાસમાંથી એક વિમાન આવ્યું અને તેમાં બેસી પારધી અને તેનું કુટુંબ શિવ સ્તવન કરતા શિવલોક પ્રતિ સિદ્ધાવ્યા. પારધીનો તથા તેના પરિવારનો મોક્ષ થઈ ગયો અને સર્વે સદેહ સ્વર્ગમાં સંચર્યા. શિવલિંગ પૂજનનો આ પ્રકારનો મહિમા છે કે ભગવાન શિવલિંગનું જે સ્વરૂપ છે કે શિવલિંગનો આકાર છે એ આકાશરૂપ બ્રહ્મ છે. તેમાં પીઠિકા પૃથ્વીરૂપિણ માતા જગદંબા છે અને શિવલિંગ સમસ્ત દેવોનું સ્થાન છે. શિવલિંગના મૂળમાં બ્રહ્માજીનો વાસ છે, મધ્યમાં ભગવાન વિષ્ણુ છે અને ઉપરના ભાગમાં ઓમકાર રૂપ ભગવાન સદાશિવ બિરાજે છે. તો આવું સુંદર મજાનો મહિમા એ શિવરાત્રિનો બતાવવામાં આવ્યો છે અને શિવલિંગનો છે. તો મિત્રો, આવા જ અન્ય વિડીયો માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.